તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો.
વડોદરાની એમએસ યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીમાં વિદ્યાના ધામને કલંકિત કરતી ઘટના સામે આવી છે. ચાલુ એટીકેટી પરીક્ષા દરમિયાન એક વિદ્યાર્થી અને વિદ્યાર્થીની કિસ કરી રહ્યા હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ મામલે યુનિવર્સિટીના ડીન પ્રોફેસર કલ્પના ગવલીએ જણાવ્યું કે વીડિયો ઉતારનાર વિદ્યાર્થી, વિદ્યાર્થીની અને સુપરવાઇઝર સહિતના અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરાશે. એબીવીપી સહિતના વિદ્યાર્થી સંગઠનોએ કડક પગલાં લેવાની માંગ કરી છે. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે ફટાકડા ફોડવા અંગેની નવી સૂચનાઓ જાહેર કરી છે. સુપ્રીમ કોર્ટના નિર્દેશો મુજબ દિવાળીની રાત્રે માત્ર બે કલાક, એટલે કે રાત્રે આઠથી રાત્રે દસ વાગ્યા સુધી જ ફટાકડા ફોડવાની મંજૂરી આપવામાં આવી છે. વાયુ અને ધ્વનિ પ્રદૂષણને અટકાવવા માટે રાતના દસ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી ફટાકડા ફોડવા પર સંપૂર્ણ મનાઈ ફરમાવવામાં આવી છે. આ ઉપરાંત વધુ ઘોંઘાટ કરતા અને બેરિયમનો ઉપયોગ થયેલા ફટાકડા પર સંપૂર્ણ પ્રતિબંધ છે. સરકારની ગાઈડલાઇન મુજબ માત્ર સુપ્રીમ કોર્ટ દ્વારા માન્યતા પ્રાપ્ત ગ્રીન ફટાકડાના ઉત્પાદન અને વેચાણની જ પરવાનગી રહેશે. તમામ ઈ કોમર્સ વેબસાઇટ પર ઓનલાઈન ફટાકડા વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. ક્રિસમસ અને નૂતન વર્ષ જેવા અન્ય તહેવારો માટે પણ સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે, જેમાં રાત્રે અગિયાર કલાકને પંચાવન મિનિટથી સાડા બાર વાગ્યા સુધી જ ફટાકડા ફોડી શકાશે. તંત્ર દ્વારા આ નિયમોનું કડક પાલન કરાવવા તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. નવરાત્રી બાદ હવે દિવાળીના તહેવારની આસપાસ પણ રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે સોળથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના તાપી, સુરત, ડાંગ, વલસાડ જેવા જિલ્લાઓમાં માવઠાની અસર રહેશે. સાથે જ અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ સહિત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી રત્નાકરના દિલ્હી પ્રવાસે રાજકીય ગરમાવો વધાર્યો છે. તેઓ વડાપ્રધાન NarendraModi અને ટોચના નેતાઓ સાથે બેઠક કરશે. છેલ્લા ચાલીસ દિવસમાં આ બીજી મુલાકાત મંત્રીમંડળના વિસ્તરણ અને સંગઠનમાં મોટા ફેરફારના સંકેતો આપી રહી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને અને કૃષિમંત્રી રાઘવજી પટેલ સહિત કેટલાક મંત્રીઓને પડતા મૂકવાની અટકળો છે. સંભવિત નવા ચહેરાઓમાં વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરી, જયેશ રાદડિયા, રીવાબા જાડેજા, અર્જુન મોઢવાડિયા અને ઉદય કાનગડ જેવા નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે, જેના નામો ચર્ચામાં છે. બોટાદમાં કિસાન પંચાયત દરમિયાન થયેલા ઘર્ષણ મુદ્દે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે. તેમણે આ ઘટનાને પૂર્વ આયોજિત કાવતરું ગણાવ્યું અને કહ્યું કે આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતોને લઈને પહોંચ્યા હતા.
પોલીસે આ ઘટનામાં એએપી નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામને મુખ્ય આરોપી બનાવ્યા છે. આ બંને સહિત પંચ્યાસી લોકો સામે હત્યાનો પ્રયાસ અને ષડયંત્ર રચ્યાની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. તહેવારોની સિઝન શરૂ થતાં જ સોના ચાંદીના ખરીદદારો માટે મોટી રાહતના સમાચાર છે. પાંચ દિવસના સતત વધારા બાદ સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. એમસીએક્સ પર સોનાના ભાવમાં બે દિવસમાં રૂપિયા બે હજાર છસોથી વધુનો મોટો ઘટાડો નોંધાયો છે. દિલ્હી સહિતના બુલિયન બજારમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઘટીને રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર આઠસો પચાસ પ્રતિ દસ ગ્રામ રહ્યો છે. અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો છૂટક ભાવ પ્રતિ દસ ગ્રામ પર રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર સાતસો પચાસ છે. સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ રૂપિયા ચાર હજારથી વધુનો ઘટાડો નોંધાયો છે, જે રોકાણ માટે આકર્ષક તક પૂરી પાડે છે. જોકે અગિયાર ઓક્ટોબરના રોજ ચાંદીનો છૂટક ભાવ પ્રતિ કિલોગ્રામ રૂપિયા એક લાખ ચુમ્મોતેર હજાર સો નોંધાયો હતો. દિવાળી અને છઠ પૂજા અને બિહારની ચૂંટણીને કારણે સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ઉત્તર ભારત તરફ જતા મુસાફરોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. વહેલા વતન પહોંચવા માટે લોકો વીસ કલાક સુધી પણ ટ્રેનની રાહ જોવા તૈયાર છે. ટ્રેન પકડવા માટે ઉધના રેલવે સ્ટેશનની બહાર મુસાફરોની લાંબી લાઈનો લાગી છે. ભીડને કાબૂમાં લેવા માટે રેલવે અને પોલીસે ખાસ બંદોબસ્ત ગોઠવ્યો છે અને રેલવે વિભાગે મુસાફરોની સુવિધા માટે વધારાની ટ્રેનો પણ દોડાવવાનું શેડ્યુલ જાહેર કર્યું છે. ગાઝા સમજૂતી હેઠળ હમાસે તમામ વીસ ઇઝરાયેલી બંધકોને મુક્ત કર્યા છે, જેના પગલે ઇઝરાયેલમાં ખુશીની લહેર છે. આ ઐતિહાસિક ક્ષણ પછી અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ઇઝરાયેલી સંસદ પહોંચ્યા હતા. પીએમ નેતન્યાહુએ ટ્રમ્પને ઇઝરાયેલનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર એનાયત કર્યો. ટ્રમ્પે સંસદમાં કહ્યું કે આજે બંદૂકો અને સાયરન શાંત છે અને આને નવા મધ્ય પૂર્વના ઐતિહાસિક ઉદયની શરૂઆત ગણાવી. નેતન્યાહુએ ટ્રમ્પના વખાણ કરતા કહ્યું કે મેં ક્યારેય કોઈને આપના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ જેટલી ઝડપથી, નિર્ણાયક અને મજબૂત રીતે વિશ્વને આગળ વધારતા જોયા નથી. જોકે ટ્રમ્પના ભાષણ દરમિયાન બે સાંસદોએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ પણ નોંધાવ્યો હતો. વડોદરા જિલ્લાના કરજણ નજીક આજે નેશનલ હાઈવે નંબર આઠ પર લાકોદરા ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બે ખાનગી લક્ઝરી બસો વચ્ચે થયેલી ભીષણ ટક્કરમાં બે મુસાફરોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે દસ જેટલા મુસાફરો ઘાયલ હોવાનું સામે આવ્યું છે. કચ્છના ભુજ તાલુકાના સામત્રા ગામે સનસનાટીભરી ઘટના સામે આવી છે. પૈસા અને દાગીનાની માંગણી પૂરી ન થતાં આરોપી પત્નીએ પતિને ઘરના ગેરેજમાં લઈ જઈ તેના પર આગ ચાંપી દીધી હતી, જેમાં પતિ ગંભીર રીતે દાઝી ગયો હતો. સારવાર દરમિયાન ગંભીર રીતે દાઝી ગયેલા પતિનું મોત નીપજ્યું છે, જેને પગલે પોલીસે હવે આ મામલે હત્યાનો ગુનો ઉમેર્યો છે. આ મૃતક પતિની બીજી પત્ની હતી અને તેમની વચ્ચે પ્રથમ પત્નીના અઢાર તોલા સોનાના દાગીના મુદ્દે પણ વિવાદ ચાલતો હતો.
દિવાળીના તહેવાર દરમિયાન નાના વેપારીઓને ટાર્ગેટ કરવા માટે ક્યુઆર કોડ પેમેન્ટનું નવું કૌભાંડ સામે આવ્યું છે. છેતરપિંડી કરનાર ગેંગ ફોનપે અને પેટીએમ જેવી જ બનાવટી એપ્લિકેશન તૈયાર કરીને નકલી પેમેન્ટનો સ્ક્રીનશોટ બતાવી રહી છે. સાયબર ક્રાઇમ સેલે વેપારીઓને સાવધ રહેવાની ચેતવણી આપી છે. વેપારીઓએ માત્ર સ્ક્રીન પરનો મેસેજ નહીં, પરંતુ સાઉન્ડ બોક્સ પર નાણાં મળ્યાનો મેસેજ અપડેટ થયા બાદ જ પેમેન્ટ મળ્યાની ખાતરી કરવા જણાવાયું છે.
તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.